જય શ્રી કૃષ્ણ મિત્રો, જય રામદેવપીર. આજે આપણે જોઈએ છીએ રામદેવ પીરના ચોવીસ ફરમાન. વિક્રમ સંવત પંદરસો ને પંદરમાં ભાદ્રપદ સુધી અગિયારસને ગુરુવારના રોજ ભગવાન શ્રી રામદેવજી મહારાજે મહાસમાધિમાં પ્રવેશ કર્યો ત્યારે નિજ ભક્તોને ચોવીસ ફરમાન રૂપે અંતિમ બોધ આપ્યો. તે ચોવીસ ફરમાનો નીચે મુજબ છે. કહે રામદેવ સુણો ગત ગંગા. પેલું ફરમાન છે, પાપથી કાયમ દૂર રહેવું, ધર્મમાં આપવું નિજ ધ્યાન, જીવ માત્ર પર દયા રાખવી, ભૂખ્યાને દેવું અન્નદાન. બીજું ફરમાન છે, ગુરુચરણમાં પ્રાપ પાપ પ્રકાશો, પરમાર્થ કાજે રહેવું તૈયાર, જુજ જીવવું જાણી લેજો, કરવો સાર અસારનો વિચાર. ત્રીજું ફરમાન છે, વાદ વિવાદ કે નિંદા ચેષ્ટા કરવી શોભે નહીં ગતના ગોઠીને, આવતા વાયકને હેતે વધાવવું નિજ અંતર ઢંઢોળીને. ચોથું ફરમાન છે, ગુરુપદ સેવા પ્રથમ પદ જાણો, મળે જ્ઞાન સારને ધાર, ધણી ઉપર ધારણા રાખો તો ઉપજે ભક્તિ તણી લાર. પાંચમું ફરમાન છે, તનથી ઉજળા મનથી મેલા ધરે ભગવો વેશ, તે જન તમે જાણો નુગરા જેને મુખડે નૂર નહીં લવલેશ. છઠ્ઠું ફરમાન છે, સેવા મહાત્મ્ય છે મોટું જેમાં તે છે સનાતન ધર્મની જાર, જતી સતીનો ધર્મ જાણો ત્યજી મોહમાયાની જંજાળ. સાતમું છે, વચન વિવેકી જે હોય નરનારી, નેકી ટેકીને વળી વ્રતધારી, તે છે સૌ છે સેવક અમારા, જે હોય સાચાને સદાચારી. આઠમું ફરમાન છે, માત મિતા ગુરુ સેવા કરવી કરવો અતિથિ સત્કાર, સ્વધર્મનો પહેલાં વિચાર કરવો પછી આદરવો આચાર. નવમું ફરમાન, પ્રથમ પરોઢિયે વહેલા ઉઠવું, પવિત્ર થઈ લેવું ધણીનું નામ, એકમના થઈને અલેખને આરાધવા પછી કરવા કામ તમામ. દસમું ફરમાન, એક આસને અજપા જાપ જપવા, અંતઃકરણ રાખવું નિષ્કામ, દશે ઇન્દ્રિયોને જ્યારે દમન કરશો ત્યારે ઓળખાશે આતમરામ. અગિયારમું ફરમાન, દિલની ભ્રાંતિ દૂર કરવી, ત્યજવા મોહમાન અભિમાન, મૃત્યુ સિવાય સર્વે મિથ્યા માનવું સમજવું સાચું જ્ઞાન.
બારમું ફરમાન, સંપત્તિ પ્રમાણે સોડ તાણવી, કીર્તિની રાખવી નહીં ભૂખ. મોટપનો જો અહમ ત્યજશો તો મટી જશે ભવદુઃખ. તેરમું ફરમાન, સદવર્તનને શુભાચાર કેળવવા, વાણી વદતા કરવો શુદ્ધ વિચાર. સ્વાશ્રયે જીવન વિતાવવું, અલખ ધણીનો લઈ આધાર. ચૌદમું ફરમાન, દીનજનોના સદા હિતકારી, પર દુઃખે અંતર જેનું દુખાય. નિશ્ચય જાણવા તે સેવક અમારા, કદીએ નવ વિસરાય. પંદરમું ફરમાન, નિસ્વાર્થીને વળી સમભાવી, જેમાં વચનમાં પૂર્ણ વિશ્વાસ. એક ચિત્તે ભક્તિ કરે તેને જાણવા હરિના દાસ. સોળમું ફરમાન, જનસેવામાં જીવન ગાળે તે નર સેવા ધર્મી કહેવાય. ઊંચ નીચનો ભેદ ન રાખે તેવા સમદર્શી નર પૂજાય. સત્તરમું ફરમાન, ભક્તજન અમારા જાણવા સર્વે જેને છે મુજ ભક્તિમાં વિશ્વાસ. અંતરિક્ષ અને પ્રગટ પરચો પામે પૂર્ણ વિશ્વાસ. અઢારમું ફરમાન, કોઈ જન સાચા કોઈ જન ખોટા, આપ મળે ચાલે સંસાર. પરવૃત્તિમાં ચાલે કોઈ વિરલા, કોઈ વિવેકી નરને નાર. ઓગણીસમું ફરમાન, ભક્તિને બહાને થાય કોઈ અનાચારી, કોઈ વ્યાભિચારી, તે જન નહીં સેવક અમારા, નહીં પાઠ પૂજાના તે અધિકારી. ભક્તિભાવમાં વીસમું ફરમાન છે, ભક્તિભાવમાં નિષ્કામ કર્મમાં જે તે ભક્ત અમારા સત્ય સુજાણ, નરનારી તે પ્રેમે પામે ચોવીસ અવતારની આજ્ઞા પ્રમાણ. એકવીસમું ફરમાન, સભામહી સાંભળવું સૌનું, રહેવું મુજ આજ્ઞા પ્રમાણ. મુજપદનો તે જીવ છે અધિકારી પામી પદ નિર્વાણ. બાવીસમું ફરમાન, નવને વંદન નવને બંધન, વળી જે હોય અવઅંકા. નવધા ભક્તિ તે નરને વરે, વરે મુક્તિને કોઈ નરબંકા. ત્રેવીસમું ફરમાન, દાન દિયે છતાં રહે અજાચી, વળી પારકી કરે નહીં આસ. આઠે પોર આનંદમાં રહે તેને જાણવો મુજ અંતરપાસ. ચોવીસમું અને છેલ્લું ફરમાન, હું છું સૌનો અંતર્યામી, નિજ ભક્તનો રક્ષણહાર. ધર્મ કારણ ધરતો હું વિધ રૂપે અવતાર. રામદાસ કહે સુણ સંતજન, લીલુલો ઘોડો ભમર ભાલો, પીરે દીધી પરમપદની ઓળખાણ. સમાધિ ટાણે બોધ રૂપે આપી આજ્ઞા, ચોવીસ ફરમાન. તો આ હતા રામદેવજી રામદેવ પીરના ચોવીસ ફરમાન. જ્યારે રામદેવજી મહારાજે મહાસમાધિમાં પ્રવેશ કર્યો ત્યારે પોતાના નિજ ભક્તોને આ ચોવીસ અંતિમ ફરમાન રૂપે બોધ આપ્યો. આ બોધ આપણે સૌ આપણા જીવનમાં પાળી અને આપણું જીવન એ સમર્થ બનાવીએ અને આપણું જીવન સત્યના માર્ગે વાળીએ એવી ભગવાન રામદેવ પીરના ચરણોમાં પ્રાર્થના કરીએ. જો આ વિડીયો તમને લોકોને ગમ્યો હોય તો તમારા મિત્રોને, તમારા સગા સંબંધીઓને વધુને વધુ શેર કરો. આપણી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો એવી નમ્ર વિનંતી. આ વિડીયોમાં જો કાંઈ મારાથી ભૂલચૂક થઈ હોય તો બે હાથ જોડીને નતમસ્તક હું તમારી ક્ષમા માગું છું. જય શ્રી રામદેવ પીર, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.